ગામ, જેવું નામ એવું ગામ. ત્યાંના લોકો ખૂબ સુંદર હતા, સુંદર યાની મહેનતુ હતા. આ જોઈને એક કાબરબેનને થયું કે આ ગામના લોકો ખૂબ જ મહેનતુ છે, તો આપણે પણ કંઈક એવી મહેનત કરવી જોઈએ. એ ગામના પાદરે એક સુંદર મજાનો વડલો હતો. વડલા ઉપર કાગડાભાઈ અને કાબરબેન રહેતા હતા. બંને વચ્ચે પાકી દોસ્તી. પણ કાબરબેન ખૂબ ભોળા હતા અને કાગડાભાઈ જબરા અને પાકા હતા. એક દિવસ કાબરબેને કહ્યું, ઓ કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડવા જઈએ. આ ખેતર જે હતું એ બંનેનું સહિયારું હતું, એટલે કાગડાભાઈએ તો કીધું, હા, જવું તો પડશે જ ને. ત્યારે કાબરબેન અને કાગડાભાઈ બંને ખેતર ખેડવા જાય છે. બંને ખેતર ખેડવા જાય છે એટલામાં તો કાગડાભાઈની ચાંચ ભાંગી. કાગડાભાઈની જેવી ચાંચ ભાંગી એટલે કાગડાભાઈ કહે, ઓ કાબરબેન, તમે ખેતર ખેડો એટલે હું મારી ચાંચ લુહાર પાસે જઈને હમણાં જ ઘડાવીને આવું છું. કાગડાભાઈ તો લુહાર પાસે જાય છે અને ચાંચ ઘડાવે છે. આ બાજુ કાબરબેન બધું ખેતર ખેડે છે અને થાકી જાય છે. થોડું બાકી રહે છે ખેતર ખેડવાનું, ત્યાં તો કાબરબેનને થયું, લાઈને હું કાગડા પાસે જાઉં અને એને બોલાવી લાવું. કાગડાભાઈ પાસે જાય છે અને કહે છે, ઓ કાગડાભાઈ, ચાલો ને. કાગડાભાઈ તો કહે છે, થાગા થૈયા કરું છું, ચાચોડી ઘડાવું છું, જાઓ કાબરબેન જાઓ, હું આવું છું. કાગડાભાઈની ચાંચ તો ઘડાઈ ગઈ, પણ કાગડાભાઈ તો લુહારભાઈ પાસે બેસી અને વાતોના ગપ્પે ચડી ગયા. કાબરબેને તો આખો દિવસ ખેતર ખેડી નાખ્યું એકલા એકલા. થોડા વખત પછી અષાઢ મહિનો શરૂ થાય છે, એટલે વરસાદના દિવસો શરૂ થવાના હોય છે. એટલે કાબરબેન તો ચિંતામાં અને કહે છે કાગડા પાસે જઈને, ઓ કાગડાભાઈ, ઓ કાગડાભાઈ, ચાલો ને હવે આપણે ખેતરે દાણા ઓરીએ. કાગડાભાઈ તો પાછા કહે છે, થાગા થૈયા કરું છું, ચાંચોડી ઘડાવું છું, જાઓ કાબરબેન જાઓ, હું આવું છું. કાબરબેન તો એકલા એકલા ખેતરમાં જાય છે અને સરસ મજાનો રૂપાળો બાજરો ઓરે છે અને ઓરતા ઓરતા થાકી જાય છે. અને પાછો વિચાર આવે છે કે ચાલ હું ફરી કાગડા પાસે જાઉં, કદાચ આવશે હવે તો. અને પાછા કાગડાભાઈ પાસે જાય છે અને કહે છે, કાગડાભાઈ ચાલો ને, થોડુંક જ બાકી રહ્યું છે. પણ કાગડાભાઈ કઈ માને એવા? કાગડાભાઈ તો કહે છે, થાગા થૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન જાઓ, હું આવું છું. આ જ રીતે કાબરબેન તો જાય છે અને આખા ખેતરમાં અનાજ ઓરી દે છે. થોડા વખત થાય છે અને સરસ મજાનો કાબરબેન તો જાય છે ખેતર જોવા. ત્યાં તો ખેતરમાં સરસ મજાનો બાજરો ઉગી નીકળ્યો હોય છે, પણ થોડા ચિંતામાં પણ હોય છે, કારણ કે ખેતરમાં બાજરા સાથે સાથે થોડું નકામું ઘાસ પણ ઉગેલું હોય છે. એટલે કાબરબેનને વિચાર આવ્યો, જો હું આ ઘાસ કાઢું નહીં, ખેતરમાંથી નિંદામણ નહીં કરું, તો મારા પાકને, મારા મોલને નુકસાન થશે. એટલે એ તો કાગડાભાઈ પાસે જાય છે અને કહે છે, ઓ કાગડાભાઈ, ઓ કાગડાભાઈ, ચાલો આપણે ખેતરે જઈએ અને નિંદામણ કરીએ. જો નિંદામણ નહીં કરીએ તો આપણા પાકને નુકસાન થશે. પણ કાગડાભાઈ માને? કાગડાભાઈ તો કહે છે, થાગા થૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન જાઓ, હું આવું છું. કાબરબેન તો એકલા એકલા ગુસ્સે થતા ગયા અને ગુસ્સામાં ને ગુસ્સામાં આખું ખેતર નીંદી નાખ્યું. થોડા વખત થયો અને તો સરસ મજાનો રૂપેરી બાજરો આખા ખેતરમાં લહેરાવા માંડ્યો. એના ડુંડા તો લચી લચી પડ્યા, એવો સરસ બાજરો ખેતરમાં ઉગી નીકળ્યો. કાબરબેન તો જોઈને ખૂબ ખુશ થઈ ગયા, આહા, મારી મહેનત તો રંગ લાવી. અને પછી એ તો કાગડાભાઈ પાસે જાય છે અને કહે છે, ઓ કાગડાભાઈ, ચાલો હવે તો પાક તૈયાર થઈ ગયો છે, હવે તો તમે આવશો ને? કાગડાભાઈ કે, હા હા બેન, મારી ચાત તો હવે ખૂબ સરસ થઈ ગઈ છે, ચાલો ચાલો. પણ કાબર પણ કઈ જાય એવી? કાબરે તો ખેતરના એક કોરે અનાજનો બાજરાનો ઢગલો કર્યો અને બીજી બાજુ ઢૂસાનો ઢગલો કર્યો અને એની ઉપર થોડો બાજરો નાખી દીધો. પણ કાગડાભાઈને તો થયું કે મને તો મફતનું અનાજ મળી જશે, એટલે તો ખુશ હતો, મનમાં ફૂલાતો ફૂલાતો ગયો અને મોટો ઢગલો જોઈ અને એની ઉપર બેસી ગયો. જેવો બેઠો એવો જ અંદર ખૂબી ગયો અને બધા ઢૂસાની અંદર એ જતો રહ્યો અને ત્યાં જ એના રામ રમી ગયા. અને કાબરબેન તો પોતાનો જે અનાજ હતો, બાજરો લઈ અને ઘરે ગયા, ખાધું પીધું અને મોજ કરી.
મહેનતનું પરિણામ તો મળે જ. એટલે.